જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય દાન મહારાજ.
બધાને જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
માણસ ક્યારેય તૂટતો નથી અને હારતો પણ નથી, બસ ખાલી થાકી જાય છે, ક્યારેક કિસ્મતથી તો ક્યારેક પોતાનાઓથી.
સરસ. જય સ્વામિનારાયણ.
જો, પ્રયાગ મસ્ત હોમવર્ક કરી રહ્યો છે, આપણે જોઈએ. Prayag, good morning.
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
શું કરે છે અત્યારમાં?
ચિત્ર બનાવું.
ચિત્ર શેનું છે?
ઘોડાનું.
ઘોડો દોર્યો છે એમ ને?
હા.
મસ્ત ઘોડાનું ડ્રોઈંગ કરી રહ્યો છે પ્રયાગ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, હું ઠેલી ભરી આવ્યા?
બકાલું હોય, બીજું શું હોય? બે જણાને કેટલું જ જોઈએ ખબર?
આખો ઠેલો જ બની ગયો.
આ જો.
હા.
કાંઈ જાજુ લાવ્યો નથી. બાકી કાકા આજે સારું લાવીએ તો હું સારું લાવ્યો.
સરગવો.
સરગવો લાવ્યો.
હા.
પછી આમાં શું હોય છે, બાને ચોકઠું ન પહેર્યું હોય ને તોય ખવાય એવું.
શું હોય છે કયો તો?
કાંઈ ખબર નથી બાપા.
લે.
બાંધેલું હોય એમાં શું ખબર હોય છે? હં.
દ્રાક્ષ.
દ્રાક્ષ. પછી શું લાવ્યો? વટાણા લાવ્યો લીલા.
લીલા વટાણા.
પછી લીલી ચોળી.
આજ હું શનિવારે હોય ને?
હા, પછી
શનિવારે બહુ જાજુ શાક આવે આપણે.
શનિવારે જ આવે, પછી તો દૂધી જ હોય.
દૂધીન ગલકા.
દૂધી ને ગલકા.
અને તુરિયા હોય વધી વધીને. હા, ધાણા દેશી, દેશી ધાણા.
બાબા.
કેવી આવે છે?
સરસ આવે છે.
હા.
પછી જો, આ એક વસ્તુ ભાવ છે ને રાજુ, કે આપણા મિત્ર છે ને જે કેલિફોર્નિયા, ઈ કે મારા મોઢામાં પાણી આવી જાય, તમે મને ઈ ન બતાવતા, ઈ કે.
મરચા.
દેશી મરચા. ઈ કે તમે વિડીયોમાં મરચા નહીં બતાવતા, મારા મોઢામાં પાણી આવી જાય. બીજાને
ત્યાંથી મોકલવી તો ઓલા થઈ જાય, ને કે તાગડે મોકલી દેવી.
મોકલી દઈ.
શું લાવ્યો શાક?
પછી
ચોળી છે, વટાણા છે.
હા, પછી ચાકમાં છે જો છે અને વાલોળ છે, સફેદ વાલોળ.
વાલ સફેદ વાલોળ.
અને આપણે વાડા વાળા પાસેથી જ લઈએ, ઓલા બહારથી મગાવે એની પાસે ન લઈએ. વાડા વાળા છે ને જેટલા, એની પાસેથી જ બકાલું લેવાનું. એની પાસે 5 રૂપિયા થોડુંક બે.
વાડીઓ વાળા આવે આપણે આજુબાજુમાંથી, વાડીઓ વાળા શનિવારે આવે.
શનિવારે આવે અને શનિવારે એક દિવસ આપણે મળે.
જો, મસ્ત શાક આવી ગયું બધું.
જો એટલું
મસ્ત આવી ગઈ. લ્યો, દ્રાક્ષ ને.
આ પોક આપણે બફાઈ ગયો છે, હવે એને વઘાર કરવાનો છે ને?
વઘાર કરવાનો. નાસ્તા માટે. હા, બપોર પછી નાસ્તો કરો ને તો આ હાલે.
હા હા
રાતે પલાળી દીધો પાણીમાં.
રાતે પાણીમાં પલાળ,
ગરમ પાણી પલાળી દઈએ ને એટલે પોહી જાય.
હા હા.
એટલે અત્યારે બાફી નાખ્યો હવે.
કેટલી સીટી કરવાની એની?
એમ તો કરવી પડે સીટી વધારે, કેમ કે કાચો હોય ને આપણે શેકવો હોય એટલે કડક હોય દાણો.
હા હા.
એટલે પલાળવો એટલે રાતે પડે.
એટલે કેટલી સીટી કરવાની એમ?
6-7 તો કરવી જ પડે ઓછામાં ઓછી.
હા હા.
ચણા બે મિક્સ કરીને બાફી નાખવાના, પછી આપણે વઘાર કરશું એનો હવે.
હા, તેલ મુકાઈ ગયું છે વઘાર કરવા માટે. જીરું,
લીલો
લીલો લીમડો, હળદર
તેલમાં નાખી દેવાની એટલે કલર આવે થોડો હળદરનો.
પેલો પોક નાખી દેવાનો વઘારવામાં.
આદુ મરચી નખાય.
હા હા.
જે તીખું ખાવું હોય તો આદુ મરચી નખાય, એ સ્વાદ સરસ આવે.
સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું.
તો થોડીક વાર અમે ચડવા દેવાનું.
હા હા.
એ ખરખું ભળી જાય ને, પાણી હોય એ થોડુંક બળી જાય, થોડીક વાર ચડવા દઈએ ને.
અને જેટલું લાલ મરચું લાલ મરચું નાખવાનું આપણે.
તીખું ખાવું એટલું હા, આદુ મરચી નખાય, જેને ખાવી આદુ મરચું નખાય. આપણે જેટલું તીખું ખાવું એટલું કરવાનું. ધાણા જીરું નાખવાનું.
આપણો વઘારેલો પોક રેડી થઈ ગયો છે. ચાલો બધાય નાસ્તો કરવા. વઘારેલ પોક રેડી થઈ ગયો છે. જો ગુલાબભાઈ, કેવોક બન્યો છે? ખાવજી.
મહેમાનને પેલા દેવાય રાજુ.
હા હા, લાવ. હા, મહેમાનને આપો. કેવો પોક?
બહુ સરસ બનાવ્યો, સુગંધ સરસ આવે છે મજાની.
હા હા.
ખાવાની મજા આવે.
કેમ લાગે છે પોક વઘારેલ?
ખાવ ખબર પડે ને.
એવું છે?
એવી ગરમ છે ખાવા. એક નંબર, મસ્ત.
એનું તારે નથી ખાવો પોક? હે એનો?
એને તો કેન્ડી ચાલે.
હા. કેમ બન્યો છે બા વઘારેલ પોક? મસ્ત ને?
હા, વઘારેલો, ચણા અંદર નાખ્યા.
હા હા.
બાફો.
વિનુ કાકા, કેમ બન્યો છે?
બહુ સરસ.
આવો આવો, તમ તારે વાંધો ને, વે આવો, વે આવો.
આવો આવો આવો, મહેમાન આવ્યા જો.
હા, આવો આવો.
અમારે હજી પણ પ્રયાસ.
મહેમાન આવ્યા ને, હા, મહેમાનના ભાગનું હતું ને હોય.
હા, બસ કોના ભાગનું કોણ ખાતા હશે કોણ ખબર છે?
નહીં, એ તો મહેમાન આવે તો મહેમાનના ભાગનું હોય એટલે ખબર જ હોય.
બહુ મોણ ખાય.
હા.
તે મોણ જ ખાવ.
ગોળે છે ઘરમાં બધાયના ભાગ હારા હોય એવું ન હોય, એકનો જ હોય.
હા.
એકના ભાગનું બધા ખાતા
ખાતા હોય. વઘારેલ પોક છે, કેમ છે?
બહુ મસ્ત છે હો.
તો એ વાંધો નહીં, લ્યો. સરસ, લ્યો, મહેમાન આવ્યા, પોક ખાવા મળ્યો. બસ, તમારે આવતું રહેવું હું અમારે. તમને કેમ લાગ્યો પોક? હા.
એ બેન કે ફિક્સ ટાઈમ એટલા વાગ્યાનો છે ને તો રોજ ચાલુ કરી દે.
હા હા હા, આવો આવો તમ તારે.
કે તમારે કેવું પડે કે ભાઈ કે આ કાયમ છે.
કાંઈ વાંધો નહીં, તમ તારે વહી આવવાનું આપણે.
આ ટાઈમ છે ફિક્સ ટાઈમ, હા.
નાસ્તાનો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો આ?
કોટનનું.
હા હા, કાલા ફોલો છો? જો અહીંયા, હા, અહીંયા નવરા હોય એટલે એકાબીજા મદદ કરવા પોગી જાય.
કોટન નું કામ ચાલે છે.
જો આ બધું
સાડી બનાવવાની છે.
સાડી બનાવવાની?
સાડી બનાવવાની છે.
હા.
સાડી બનશે કઈ રૂની કઈ.
હા.
લીલકાકી ની હિન્દી ફાવે છે.
<laughs>
હા, અચ્છા.
એવું ફાવે છે?
બાવા હિન્દી.
હા હા.
અચ્છા અચ્છા.
ગાય રાખો છો ને?
ગાય, ભેંસ.
વાહ.
કાલા વતન તાર.
હા.
હા, એના માટે જ છે આ કડકડિયા હારા લાગે, ખબર પડે કેમ દૂધ આવે.
હા, અને અહીંયા શું છે, બધાય અહીંયા એકાબીજા નવરા હોય તો મદદ કરાવવા જાય. હા હા.
એટલે શેરીમાં બેસી.
ડોશીઓને કઈ કામ
કામ તો ન હોય, નવરા હોય તો આ મદદ કરે એકાબીજા. અહીંયા આપણે જો જે આવી રીતના હોય અમારા ગામડામાં બધા એકાબીજા મદદ કર્યા કરે. જો અહીં ચૂલો હતો ને અહીં મૂકી દીધો છે આપણે.
અને ગામડું ઈ ગામડું, ગામડાની મોજ આવી હોય.
હા.
કાકી, એમાં આપણે ભીખુ કાકા બોલે ગામડું ઈ ગામડું ને ગામડાની મજા ને આમ તેમ કે લાંબુ લાંબુ જાવા જ દે.
<laughs>
અહીંયા જો હવાના પૈસા નહીં દેવાના.
હઉ.
બરાબર છે, લાઈટ ના પૈસા નહીં. જો જઈએ આ કટાણે ભગવાનની દિયા કેવી લાઈટ ને કેવી હવા, હાઈ ક્લાસ.
જો અહીંયા આપણે આ પછી વાડી હતી ને સીધી ચાલુ થઈ જાય વાડીયું. હા, ભેંસું ને બધું.
હાલો, જય સ્વામિનારાયણ.
હા, એ કરતા આખા હરે ભજીયા કરવી તો.
હાલે લે.
તો તો ઓર જામે હો. પણ એ અંદર બફાઈ જાય રમેશ?
હા, બફાઈ જાય. પેલા બાટી નાખવાનું અને પછી ભજીયું બનાવવાનું.
પછી ભરવાનું.
હા.
ભરેલા ભજીયા.
હા.
આપણે કાંઈક રેસીપી તો ગોઠવી છો રમેશ આપણે.
ગોઠવી નાખવી.
એક દી ગોઠવી.
રેસીપી ગોઠવી તો આવજે રમેશ.
હા.
મજા જ
મજા આવશે.
પણ પેલા ગિરનારી ખીચડી લાવવી પડે હો, તો
હા, ગિરનારી ખીચડી તને ખબર દે બસ.
ગિરનારી ખીચડી બનાવી આપણે, એમાં હું?
એમાં હું ઈ જ બનાવીએ આપણે.
પેલું ગિરનારી ખીચડી બનાવી નાખી.
અને કઢીદાર બનાવવાની.
કઢી હું એક નંબર બનાવી દઉં.
બસ.
બસ તમે મારી વાહે ગોતતા ગોતતા હશે.
હાલે લે.
કઢી ખાવા એટલે. એમ ઘેરે ન બને એવી બનશે આપણે.
હા.
અને આ ચૂલો લેવાનો.
વાહ.
ચૂલો જ.
તો જ કઢી મીઠી થાય.
હા હા.
આપણે ખીચડી ચૂલે બનાવશું.
હા, આ ચૂલામાં છે ને ધીમા તાપે ઉકાળવાની.
ઉકાળવાની. અત્યારે
અને બીજા ઘોડે ને આમ ગરમ થઈને ઉતારી લીધી, કાશી વાણ આવે એવી નથી કરવાની.
પાકવા દેવી.
હા, હમાએ પાકવા દેવાની.
ઓલે હું હોય ગેસ.
અને સાસ આપણી ત્યાંથી લઈ લેવું પીવા ગાયની.
વાહ.
વાહ ભાઈ વાહ.
સરસ, સરસ, લે.
બનાવી નાખવી.
બનાવી નાખી.
કરી.
હા.
ના. હું છે તે બીજું રમેશ નવીનમાં?
બસ કાંઈ નહીં, આટો મારવા જ જો આવ્યો હતો.
સરસ. અમારે પેલા બહુ આવતા, પણ પછી તો હું કે હવ હવ ના ધંધે હવ ચડી ગયા હતા.
હા.
એટલે કોઈ કોઈને ટાઈમ હોય ન હોય, રમેશ આવે તો આપણે ન હોય ને આપણે હોય તો રમેશ ન હોય, એવું થાય ને.
હા.
અમે આવતા જ ને ઘણી વાર.
અમે ન આવતા તો ઈ તને મળતા, તે પછી નથી મળવાનું.
આવતા ને? હા.
ના ના, સરસ. આવજે રમેશ.
હા.
આવજો રમેશભાઈ.
મારે કાયમ મળશે તી તમ તાર હું આવતો રહીશ, બરાબર?
બસ.
ના ના, આવજે આવજે.
હા, બધાય લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ મારજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા. અને અમારી હારે બન્યા રહેજો.
વાહ ભાઈ વાહ. આવજો રમેશભાઈ.
હા.
આવજે.
આવજો.
આવજે રમેશ.
હાલો. હા, હાલો.
આવજો.
હાલો હાલો ભાઈ.
બાય.
પ્રભુને સંભાળીને બોલો સ્વામી નારાયણ. પ્રભુને સંભાળીને બોલો સ્વામી નારાયણ. હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ. હરિને સંભાળીને બોલો સ્વામી નારાયણ. સ્વામી નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ.